આ તો પરિવારજનોને જય દ્વારકાધીશ. આજની વાત એવી હતી કે હવે આજથી આપણે મિની વ્લોગ બંધ કરીશું અને હવે ડાયરેક્ટ આવશે આપણે લોંગ વિડીયો. અને આજની વાત એવી રીતની હતી કે આપણે ખસકાનું હતું સીધા જ રાતે રણુજા માટલા માટે. અત્યારે આપણે જે પેકિંગવાળું વસ્તુ કરવાનું હોય એ પેકિંગ કરવા આપણે જવાનું. તો હવે બ્લોગને લાસ્ટ સુધી જોતી રહેજો. આપણે રણુજા જઈશું, બધા કર તમને બતાવશું. તો હવે એટલે આપણે છેલ્લામાં તો લુકડો અને બીજું વસ્તુ પેકિંગ કરી દીધું છે. તો હવે સીધા મળીએ આપણે રાતે મળીશું ડાયરેક્ટ.
ભાઈને તાણી પહેલા પહેલા થઈને બેસી ગયા.
કોણ?
રામભાઈને.
શીખ અને જય દ્વારકાધીશ. આપણે ફાઇનલી યુવા બે જાય છે આપણે એવા બસમાં, તો નીકળવાની તૈયારીમાં ગયા રાખી દીધું. તો હવે મળીએ અને વચ્ચે બસ ચાલશે ત્યાં. હા વેલજી, હું ભગો બે પણ તમે બે જો નાચ એકવાર, નાચજે, નાચ એકવાર. એ એ એ હા તો પ્રિયજનોને ગુડ મોર્નિંગ. હવે સવારના વાગી ગયા છે 6:30 અને હવે ફાઇનલી રણુજા આવતા રહેશે. તમને રણુજાનો આપણે નજારો બતાવીએ. ફાઇનલી હવાનો નજારો, હવાનો આ નજારો આવો હોય કોઈક રણુજામાં. રાતે ઠરી ગયા છીએ ફૂલ, કેમ કે બસની અંદર પણ બહુ ઠંડી હતી અને આપણે વ્લોગ એટલા માટે નહોતો બનાવ કે આપણે રાતે ઊંઘી ગયા હતા અને આપણે બીજું કામના કારણે, એટલા માટે હવે સવારના પોરમાં આવી જઈએ આપણે રણુજામાં. તો જો આ છે આપણે રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન મંદિરમાં હવે જવાની તૈયાર. હાલ હવે નહીં તો તૈયાર થાય ને પછી આપણે જવું મંદિર બાજુમાં. તો લુખેશ, એ લુખેશ, હવે એટીકેટ એમ તો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે ખસકાનું હતું સીધા દર્શન કરવા માટે. પેલા કંજી આગળ દે, પેલા કંજી. હા તો ફાઇનલી આપણે આવતા રહે છે મંદિર કે. તો હવે ફાઇનલી આપણે હવે ચાહો અંદર.
લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના ધણી રામદેવ. લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના ધણી રામ. લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા ધણી નેજા ફરકે. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ.
વેલા, ઓ વેલા, હા વેલો તૈયાર થઈ ગયો, વેલા તૈયાર થઈ ગયો. હા હા, તો પરિવારજનોને હવે વાતમાં કંઈક એવી રીતનું હતું કે હવે આપણે રણુજાથી નીકળી પડે છે હવે પોખરણ જવા માટે. હવેથી ખાઈ બે દીધું છે ને હવે વાગી ગયા છે 12:30, એટલે હવે ખસકાવ્યું સીધા આપણે પોખરણમાં. તો હવે મળીએ સીધા પોખરણમાં જઈને. કોણ કે રાજસ્થાનમાં પાણી નહીં? કોણ કે રાજસ્થાનમાં પાણી નહીં? પણ બાવળી આવી જાય ને કે બધા નાખવાના હતા. અન્યાય થઈ ગયો યાર. લોકેશન તો જોવો એક વાર ખાલી, વાહ વાહ, દિલ ખુશ કરી દિયા. ઓહો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પોખરણમાં. જોઈ લો તમે એકવાર. ફાઇનલી પોખરણ પોખરણ આવી જાય લે. ફાઇનલી આપણે પોખરણના કિલ્લા પર તો આવતા રહેશે અને ડાયરેક્ટ જવાનું છે ટિકિટ લઈને અંદર. આ કિલો કને બનાવી દો, લે આવો. હા, આ કિલો કને બનાવી દો?
આપણે આવો કોક દાળ કિલો બનાવવાનો હોય, ખાલી 1000 સબસ્ક્રાઈબ કરાવો, આપણે પણ કિલો બની દઈએ. હવે ચલો, ટિકિટ બતાવો ને આગળ વધો. ટિકિટ બતાવીને આગળ વધો. હું 1, 2, 3, 4, 5 થઈ ગયા, થઈ ગયા. Thank you. ઓહો, આવો બધો મેલ હતો. આપણે આવો કોક દાળ બનાવીશું. હેડો ચાલો, મહેલ જોવા, મહેલ જોવા, મહેલ. ઓહો, આવું બધું વખાને ઘર કોઈ વેકાયા? કંટ્રોલ વેકાયા? કંટ્રોલ વેકાયા? કંટ્રોલ વેકાયા? લા, કંટ્રોલ લેવું હોય તો. આ તો બધા વહાણી રહોળાના. આ રહોળાના વહાણ આપણે તો લેવા નહીં, તમારે લેવાનું તો લઈ જજો. તમને હાલ દે મફતમાં, મારું નામ લેજો ખાલી. આ વખત ખુરશીઓ તૂટેલી.
કેટલા વર્ષોના પડ્યા છે?
આ તલવારો એક હોય. આ તો ઘોડાનું લાગે કોક. આપણે હું આપણને જો હલવાના એમાં બધા પૈસા કાના પડી જાય, જેના પડી જાય લઈ જજો બા, જેના હોય. અમને તો હાલવાનું નહીં, તમારા હોય તો લઈ જજો બા હો. આટલા પડે તો આવું હોય, અમને તો ખબર નહીં, તમે કોમેન્ટ કરીને કહી દેજો. બરાબર બતાવી દો. હાથી કા હોટા સીડી હે.
પૈસા બધા.
હા હા, હવે પૈસા કને આટલા બધા નાખ્યા?
આ પડે ભય પડે તો આ લાખો વર્ષથી.
આ ભોય ચેલા પડે? અને આનું હો પાલકી કા કમરા. વાહ, બાલા હે હો. હવે આગળ મારું ઊંઘવા જવાનું હોય કમિંગ સૂનમાં. આ ખબર નહીં, આ તો લાડવાઈ, આ લાડવાઈ, આ કાચ વાખેલો દેખાતો નહીં, અંદર લાડવાઈ. લાડવા પહેલાના જમાનો બધા ખાતા હશે એટલા માટે. આ પૈસા કેટલા પડાય તો એ બાદ ટિકિટો લેવાની. વાહ, ક્યાં લૂંટને કા ધંધા હે બે. ઓ, આના ફોટા બધા પડાય.
આવો હવે આવો
આ બધા ખોવાઈ ગયેલા ફોટા. હા, તલવાર જો ખાલી. હા, ફોટા, આ ફોટા બધા નાય છે.
નહીં આવો.
આ કા નહીં આ બધા ફોટા?
ત્યાં રોમાપીરની તલવાર જો ખાલી.
હા, તલવાર.
હું તમારા ફોટા નથી લાવે.
બા ફોટા કને નાખે એટલા બધા?
એ એવું હોય કે રોમાપીર જેવા મોલા આવવાનું, ભગવાનનો જેવો અવતાર મોલો.
એવું. વાહ, એ કે છે નહીં તલવાર. આટલા તલવારના પૈસા જ છે, બીજું કોઈ નહીં. તો આ પેલું કોક કોક ઉપાડવાનું લાગે. હા, બોલો જુબા કેસરી.
બોલો જુબા કેસરી.
આ વિમલ નું પડીકું. પૈસા પૈસા જ હોય તો
પૈસા જ છે પોકર કરવા અજમેર લાયા પૈસા જ છે ને.
પૈસા પૈસા જ પડે. અમને લેવાનો મોકો મળે ને અમે લઈ લેવા આવો. અમે શરમાતા નહીં, એ રીતના લેવામાં પૈસા. બીજું તો હોય કહું હવે તો ફોટા માટેનું લોકેશન સારું. હવે ફોટા પાડશું, ઇન્સ્ટામાં ફોટા જોઈ લેજો. લેવડો ઉપર હવે રાજાના મહેલમાં. ઓહો, વાઘનો એટલો ધંધો આવ્યો.
એટલે બધા આમથી હું આમથી જવું. આ હવે વેલકમમાં, હા, લોકેશન ફોટા માટેનું. આ ચંપલ કાના છે જેને હવે લઈ જજો. આપણે તો આ ચંપલ તો નહીં, બીજું તો કોઈ જોવા નહીં, ખાલી ફોટા શૂટિંગ માટેનું હો. તો ફોટા પાડવા જઈએ. ઓહ, તમે ચોરી ના કરો ને એના માટે કેમેરો લગાવેલો. જોઈ લો આ રોમનો આ હનુ એ ખબર નહીં. સાંગાન ફોટા પાડજે. જો આ રીતના ફોટા પાડવાનું લોકેશન કઈક રીતના. જો આપણે તો ઉપર આવી જાય છીએ. છપરીઓ ક્યારે હાલ? છપરીઓ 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 બધા પેલા કામ ફોટા પાડા જઈએ. લે આ ફોટા પાડીએ તા હેડો. કંદી રાજા ગોળીઓ મારતા હશે. હાલે કંદી રાજા ગોળીઓ મારતા હશે.
એટલે પોતાના પોતાના
અલે હા હા હા, તો આ બીજા કિલ્લા પર આવી ગયા આપણે હજી. હા, આ કારણ પેલા જમાનામાં આવું જાળું ઉગતું, આવું જાળું ઉગલતો લે. આ તો એ બાજુ જ આવું હું. હેડો. સીડીઓ ચડવાના ધંધા નહીં, થકવાડવાના ધંધા. સ્ટોરેજ ફૂલ થઈ જવાનું હોય. આ વ્લોગ ને ફોટામાં જ માત્ર સ્ટોરેજ ફૂલ થઈ જવાનું હતું. વ્લોગ હવે થોડા દિવસ પછી આવશે. હજી ઘેર જઈને એડિટ કરવાના છે, પછી કોમેડી વિડીયો બનાવવાના, એટલે ટાઈમ નહીં બધા. તો ફાઇનલી આપણે કિલ્લા પર તો ચડી ગયા છે. હજી આગળ કિલ્લા પર જવાનું. કિલ્લો તો જબર બનાવ્યો પણ ટિકિટ પર બહુ. ઓ ફોટા પણ તો કેમેરાથી પાડવાનું. આપણા જો તમારા ફોનનું રિઝલ્ટ ના હતું હોય ને તો કેમેરાથી ફોટા પડાવવા જતું રહેવાનું. અને સ્ટેન્ડ પણ આલેલું. વિડીયો છપરી વિડીયો બનાવવા માટે, છપરી વિડીયો બનાવવા માટે સ્ટેન્ડ આલેલું. જો આ ખાલી કિલ્લો. એ આ તો ના આવી ગયો, કમેન્ટ કરીને કહેજો ખાલી એકવાર. વાહ, ખબર નહીં. ઓહ, આ તો ભૂરિયાથી આવી ગયો, ભૂરિયા. આપણે ગુજરાતથી આવે છે ને અમેરિકાથી આવે છે, ફરક એટલો છે કે એ જોવા માટે આવે છે ને આપણે ફોટા પાડવા માટે આવે, બીજું કોઈ હોતું નહીં. ફાઇનલી હવે આપણે કિલ્લાની બહાર આવતા છે. આપણે 50 રૂપિયા પતી ગયા. હવે જવાનું છે ચપ્પલ લેવા. હેડો ચપ્પલ લેવા માટે, લેવા ચપ્પલ લેવા માટે. ઓ આપણે આવી ગયા હવે ચપ્પલ લેવા માટે. જોઈ લો, ફૂલે ફૂલ ચપ્પલનો સ્ટોક ભરેલો. આપણે પણ ચપ્પલ લેવા આવી જઈએ છીએ. હવે જોઈએ કેવો સારો ગમે છે કે નહીં ગમતો. કિલ્લા એક લઈને આપણે પડ્યા છીએ ગરબાજીમાં.
આ છોકરો તો વાગી કિલ્લામાં તો આવતા રહેશે બહાર ને ચપ્પલ પણ લઈ લીધા છે. સ્લો મોશન વિડીયો બનાવી દીધા, બધું બનાવી દીધું છે. તો હવે ખસકાને તો સીધા આપણે બીજી જગ્યાએ. તો હેડો તો હવે બસમાં જઈએ. અને બસ ચોકાણા, હા, તો બસમાં જઈને મળીએ સીધા આપણે. હેડો એટલે હવે આપણે નીકળી જઈએ પોખરણથી. પોખરણથી કાશ્મીર જવાનું ને હવે. વાહ, ડાયરેક્ટ કાશ્મીરમાં બરફમાં. એટલે આપણે ઊંડા કાશ્મીર આવતા રહેશે, જે રણુજાનું, જે રામાપીરનું મંદિર છે, તો ફાઇનલી આપણે તેના દર્શન કરવા જશું. તો તમે જોજો ના.
સમરું બાર બીજના ધણીને સમરું. એ બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું. લીલુડાને જે પાટે પધારો મારા રણુજોના ધણી રામદેવ. લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામ. લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. બાપો.
ફાઇનલી આપણે ઊંડા કાશ્મીર આવી ગયા છે. હવે એને તમને બતાવી દીધું છે. તો હવે રાત પણ થઈ ગઈ છે ને હવે ખસકાનું તો સીધા જમીને ઘર બાજુ. લે સચ્ચે. હવે આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.